નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શ્વેતા. ડાકોરની ડોન બોસ્કો સ્કૂલથી વણોતી ગામને જોડતા બ્રિજનું કામ દસ મહિનાથી બંધ છે, જેના કારણે રોજ પાંચસોથી વધુ વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ખેડા જિલ્લાના ડાકોરમાં આવેલ ડોન બોસ્કો સ્કૂલથી વણોતી ગામને જોડતા બ્રિજનું કામ છેલ્લા બે વર્ષથી ધીમી ગતિએ ચાલે છે, જેને લઈ સ્થાનિકો અને શાળાના વિદ્યાર્થીઓને પરેશાની વેઠવાનો વારો આવ્યો છે. બ્રિજનું કામ હાલ દસ મહિનાથી સદંતર બંધ કરી દેવામાં આવ્યું છે. અત્યારે બાળકો અને મોટા લોકોને વનોતી ગામથી મંદિર જવામાં અને ડાકોરથી આ વિસ્તારમાં આવતા લોકોને હેરાન થવાનો વારો આવ્યો છે. પરંતુ આ સમસ્યાને લઈ કોઈ પણ અધિકારી આ તરફ ધ્યાન આપવા તૈયાર ન હોય સમસ્યાએ મોટું રૂપ ધારણ કર્યું હતું. અહીંયાથી પાંચસોથી પણ વધારે વિદ્યાર્થીઓ અને દિવસ દરમિયાન હજાર લોકો અવરજવર કરતા હોય છે, જે તમામને ભયના ઓથા હેઠળ પસાર થવાનો વારો આવ્યો છે. તંત્રને વારંવાર આ સમસ્યાની રજૂઆત કરવા છતાં કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. બ્રિજનું કામ પૂર્ણ કરવામાં આવે તેવી અહીંયાથી પસાર થતા વાહન ચાલકોની સાથે વિદ્યાર્થીઓની માંગણી છે.
મારું નામ પરમાર અંકિત છે. હું બાર સાયન્સમાં અભ્યાસ કરું છું ડોન બોસ્કો સ્કૂલમાં. અહીંયા બે વર્ષથી પુલ બનાવવા પુલ બનાવવાનું કામ ચાલુ થયું હતું, પરંતુ હાલ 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 આ બંધ છે. તે માટે મારી માંગણી છે કે આ પુલ ચાલુ થાય, તેથી અમારા વિદ્યાર્થીઓની સમસ્યા સમસ્યા સુધરી જાય.
હું વણોતીનો વતની છું. મારું નામ રંજીતભાઈ રામાભાઈ પરમાર. આ પુલની બાળકોને આવવા જવામાં તકલીફ પડે એની જ સમસ્યા. આ બે વર્ષથી કામ ચાલુ હતું, પણ બે વર્ષથી કામ ચાલુ કરીને પૂરું કર્યું નથી. અમે મૌખિક રજૂઆત એન્જિનિયર સાહેબને કરેલી, પંચાયત એન્જિનિયર સાહેબને, અને ફોનથી પણ કોલ કરેલો. એવા કે ચાલુ થઈ જશે, પણ ચાલુ એનો કોઈ વાતનો નિવેડો આવ્યો નથી. અમારે તો પુલ વહેલી તકે તૈયાર થાય એ જ માંગ હોય.
આ બે વર્ષથી બ્રિજ નહીં બની રહ્યો. અમારે ડાકોર ફરીને જઈ જવાનું થાય છે ચોમાસાની અંદર, અને સ્કૂલની અંદર અમને શાળામાં પણ પ્રિન્સિપાલ બાધર ઊભા રાખે છે મોડું થાય તો. એ સમસ્યાના લીધે અમને બ્રિજ બનાવે એવી અમારી.
હું વણોતીનો વતની છું અને મારું નામ કલ્પેશભાઈ રણછોડભાઈ શર્મા છે. સમસ્યા એ છે સાહેબ કે અત્યાર સુધી અમારા ગામમાં બે વર્ષથી આ બ્રિજનું કામ ચાલુ કરવાની તૈયારીઓ કરી હતી અને બે વર્ષથી આ કામ અટકી રહ્યું છે, જેના લીધે ગામના બાળકો, ગામના અવર જવરમાં દરેક મોટા વડીલથી માંડીને દરેકને તકલીફ પડે છે. એટલે અમારી સરકારશ્રીને એક માગણી છે કે અમને આ બ્રિજ સત્વરે જ વહેલી તકે બનાવી આપે એવી અમારી એક માગણી છે.